એમએસ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીના સેકન્ડ યર થર્ડ ઇન્ટરનલનું પરિણામ જાહેર કરવામાં ન આવતા એજીએસયુ દ્વારા ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી એક યા બીજા કારણોસર વાદ વિવાદમાં હર હંમેશા આવતી હોય છે, ત્યારે એસવાય બીકોમના થર્ડ ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ આજ દિન સુધી જાહેર કરવામાં ન આવતા વિદ્યાર્થીઓમાં રોષની લાગણી વ્યાપી છે. જે સંદર્ભે એજીએસયુ દ્વારા આજે કોમર્સના નવા ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને રિઝલ્ટ જાહેર કરવામાં નહીં આવે તો આંદોલન કરવા માટેની ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તા દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના પ્રોફેસર ડીન જે કે પંડ્યા સરને રજૂઆત કરવામાં આવી છે કે સેમ થ્રી ઇન્ટરનલનું રિઝલ્ટ ડિક્લેર કરવા બાબતે. યુનિવર્સિટીનો નિયમ છે કે પિસ્તાળીસ દિવસની અંદર રિઝલ્ટ ડિક્લેર થઈ જવું જોઈએ, ત્યાર છતાં સાઠ દિવસની ઉપરાંત થઈ ચૂક્યા છે. એસવાય બીકોમ એક્સટર્નલની એક્ઝામના ચાર પેપર થઈ ગયા છે તો બી ઇન્ટરનલ રિઝલ્ટ આવ્યું નથી. વિદ્યાર્થીઓની મૂંઝવણમાં છે અને વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સ કયા પેપરમાં સ્કોર કરવાના અને કેવા માર્ક્સથી આગળ પ્રિપરેશન થાય એ બધા માટે વિદ્યાર્થીઓના કોલ્સ અને મેસેજ આવે છે. તેથી ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયનના કાર્યકર્તા દ્વારા આજે પ્રોફેસર જે કે પંડ્યા સરને રજૂઆત કરવામાં આવી છે.